આઈદિશ અયા આઈદને દેયા ગોરે તા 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 આઈ મુતે મુતે આ I'm <laughs> do ah, <okay. laughs> <laughs> <laughs>

કુરી તો વાલા હી છોબડા આ લે કર કુરી લાવ દે આ દે લાદ દે તન તન આ દે આ મેલાવા મેલા લાદ થઈ ગુખા તો દે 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 કરબટ હા આ મેકિન નં છે અમે કી ક્યાં લાવ દે લાચી તહોરો સૂર્ય ગોલેચુર લાવ આમ એનો તો ય ઉતા લન કે લાવલે જગ્યા હ